આપણે કરી રહ્યા છીએ જેની શિલા નું રોપણ કરી રહ્યા છે તપે જ્યાં સુધી તંત્ર તપે ત્યાં સુધી અમારું આ મંદિર પડી રીતે દિવસે ને દિવસે એવા ભાવી આ મંદિર નું આ તમે ખાત મુહૂર્ત કરી રહ્યા છે અને શિખર માટે છેલી ધજા તો પેલી પેલો પાણો જેને મૂક્યો હોય ને એની યાદ ગામ આખું નગર નિર્માણ પામ્યું તો આની અંદર પણ ઘણા વ્યક્તિઓ આવ્યા છે કે જેને પેલો વિચાર આવ્યો હોય કે ગામની મધ્યમાં આવી પછી એને જેમ તમે બળ આપો એવી બી સંકુલમાં વિસ્તાર પામે

આપણા બધાનું મનોબળ મજબૂત હોય ત્યારે જ આ કાર્ય સિદ્ધ બને છે એટલે બધાએ ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું વિષ્ણુ રવિષ્ણુ રવિષ્ણુ હરે અષ્ટાવિંશતિ તમે કલી યુગે કલી ભદ્ર ચરણે ભરુ લોકે વૃત ખંડે સંગનો દેવે દંડ કારણે વાહીનો રોટો છે આત્મા ભૂલ સુધાર રાખો पछि तो तो गुरुम देता पानी हरे अपने तो पानी की पूजा करवानी हरे हे ओम पाद द्वारा हरे सर्व पाप प्रणतो श्री दिवार रघु स्वागत करने सभी वास करो आरा गुरु विष्णु संत नारायण रे गन आहा सुभाग लगे लिए नमस्कारा जय प्रभुतमे वचै माले मदन शरण दिया जय जो देवो सुमा नमो नारायण शंकवारि अंगरी पुद्राओ हरि ओम दिपा दुध्वा उध पूरगा बा थारी नि बार था मुक

યજમાન નહીં જમણા છે અને પડકે બેઠા બેનો ને જમણા છે કાંડુ બાજુ જે કોઈ ભક્તો ને ભાઈ યજ્ઞ નું કાંડુ બાજુ હોય તે ખુદેવ અમારા અહીંયા હમણાં આવે છે ફરજિયાત બ્રાવણ ને ભેટ આપતી હોય

ये जो हमें

हरे स्वा त पी शुक्रह

पुरुहुतमिन्द्रपुरुषिनो मदवाधाब्दिन्द्रः अग्ने हे तम् पुरोदय विवाहमुपब्रुवे देवा आसादयानिह यमाय तये पितृमदे स्वाहा स्वाहा धर्माय स्वाहा धर्मः पितरे ॐ निरुत्याधिमतै नभो नमः नैरुत्य